ભચાઉ તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર નારાયણ સિંહ સર તેમજ પીએચસી મનફરા મેડિકલ ઓફિસર ડોક્ટર ધર્મિષ્ઠા જાદવ તેમજ વિભૂતિ કોટડિયાના માર્ગદર્શન હેઠળ પિયર એજ્યુકેટરની મીટિંગ યોજવામાં આવી, જેમાં PHC medical officer, taluka health supervisor Deepakbhai Darji, MTS Kaushikbhai Sutariya, adolescence health counsellor Disha Suthar, PHC supervisor Suryakantbhai Solanki, Minaben Solanki તેમજ આશા ફેસિલિટેટર તેમજ આશાબેન અને પીએચસી મનફરાના પિયર એજ્યુકેટર હાજર રહ્યા હતા. જેમાં પિયર એજ્યુકેટરની ભૂમિકા, આરકેએસકે પ્રોગ્રામ વિશે માહિતી આપી હતી. પિયર એજ્યુકેટરે પોતાના મંતવ્યો રજૂ કર્યા હતા કે પ્રોગ્રામના લીધે તેમને શું ફાયદા થયા તેના વિશે જૂથ ચર્ચા કરવામાં આવી હતી. પિયર એજ્યુકેટરને પ્રોત્સાહન ઇનામ આપવામાં આવ્યું હતું તેમજ અંતમાં અલ્પાહાર લઈ કાર્યક્રમને પૂર્ણ કર્યો હતો. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે પીએચસી મનફરાના તમામ સ્ટાફે જહેમત ઉઠાવી હતી.